Hello friends, welcome back to my channel. આજે આપણે સરગવાનું એકદમ નવી રીતે શાક બનાવવાના છે. એના માટે સરગવાના રીતે કટ કરી લીધા છે. કુકરની અંદર આપણે બાફવા માટે મૂકીશું તો સરગવા ઉમેરી દીધા છે. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું, હળદર, પાણી ઉમેરી અને 3 સીટી થાય ત્યાં સુધી રહેવા દેશું. પ્રેશર જાતે રિલીઝ નથી કરવાનું, પછી આપણે ચેક કરી લેશું એટલે એકદમ પરફેક્ટ જેવા સરગવા આપણે જોઈએ છે એ રીતના બફાઈ જશે. આ રીતે શાક બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. જેટલી રોટલી હશે એટલી ઓછી જ પડશે અને બધાને ખૂબ જ ભાવશે અને બધાનું ફેવરિટ બની જશે. અઠવાડિયામાં તમે 2 વાર બનાવશો એટલું ટેસ્ટી બને છે. તો અહીંયા આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દીધું છે. 3 સીટી થાય પછી આપણે અહીંયા ચેક કરી લઈએ તો એકદમ પરફેક્ટ એવા સરગવા બફાઈ ગયો છે, તમે જોઈ શકો છો. સરગવો જે ફેંદાય છે એ રીતનો નહીં, આ રીતે આખી સિંગરે એ રીતે આપણે પરફેક્ટ બફાવા દેવાનો છે અને એનું પાણી છે એ ફેંકવાનું નથી, એ જ પાણી આપણે વઘાર માટે યુઝ કરીશું અને એનાથી સરસ એવો વઘારનો ટેસ્ટ પણ આવે છે. હવે એ જ કુકરની અંદર આપણે એક વાટકાથી થોડું વધારે તેલ લેશું, કેમ કે અહીંયા જે છે બેસનની એટલે કે ચણાના લોટની ઢોકળી બનાવવાની છે, તો એક વાટકાથી થોડું વધારે મેં અહીંયા પાણી લીધું છે. તમારે એકદમ પરફેક્ટ ઢોકળી બનાવવી હોય, મારે અહીંયા ઢીલી ઢોકળી જોઈએ છે એટલા માટે મેં આ રીતે પાણી લીધું છે. બાકી જેટલો ચણાનો લોટ હોય એટલું જ સામે પાણી લેવાનું. તો અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, હળદર ઉમેરીશું, હિંગ ઉમેરીશું અને ચણાનો લોટ ઉમેરી સારી રીતે મિક્સ કરી સરસ એવું ઉકળી જાય એટલે આપણે એક સીટી થાય ત્યાં સુધી ચણાના લોટને પકાવવાનો છે અને ઢીલી ઢોકળી જોઈએ છે એટલા માટે એ રીતનું મેં માપ લીધું છે. આ રીતે તમે શાક બનાવજો, ખૂબ જ એટલે ખૂબ જ ટેસ્ટી બને છે. અને અહીંયા આપણે થોડું એવું તેલ ઉમેરીશું. તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો જેથી તમને ટાઈમસર વિડીયોની નોટિફિકેશન મળી રહે. પાણી સરસ ઉકળી ગયું છે, ચણાનો લોટ ઉમેરી દેવાનો છે. સરસ આપણે મિક્સ કરી દઈશું. આ રીતનું થઈ જાય એટલે કુકરનું ઢાંકણું બંધ કરી એક જ સીટી આપણે થવા દેવાની છે, વધારે નહીં થવા દઈએ. અમારા ઘરમાં આ શાક બધાનું ફેવરિટ છે, કેમ કે ટેસ્ટી જેટલું બને છે અને એનો સ્વાદ એકદમ અલગ આવે છે. એક સીટી થઈ ગઈ છે. આ રીતની કન્સિસ્ટન્સીવાળી જ આપણે ઢોકળી જોઈએ છે. હવે આપણે એને પાથરવાની નથી, ડાયરેક્ટ જ આપણે એનો ઉપયોગ કરવાનો છે. હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. તો એક કઢાઈની અંદર આપણે એક મોટા ચમચા જેટલું તેલ લીધું છે અને તેલને આપણે ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે રાઈ ઉમેરીશું. રાઈને તેલમાં સારી રીતે પાકવા દેવાની છે. તો અહીંયા રાઈ સરસ પાકી જાય સાથે સાથે આપણે જે લસણ છે, લસણના મેં ટુકડાઓ કરી લીધા છે. લસણથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા આપણે લસણના ટુકડાઓ પણ ઉમેરી દઈશું. લસણ બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી રહેવા દઈશું એટલે બંને વસ્તુ સારી રીતે પાકી જાય પછી આપણે એની અંદર જીરું ઉમેરીશું. જીરું ઉમેરી દીધું છે. જીરુંને એકવાર મિક્સ કરી દઈશું અને ડુંગળીને મેં એક મોટી સાઇઝની ડુંગળી કટ કરી લીધી છે, એટલે આપણે ડુંગળીથી વઘાર કરવાનો છે. તો ડુંગળીને આ રીતે ઝીણી સમારી લીધી છે. તો પહેલાં આપણે ડુંગળી ઉમેરી દેવાની છે. એકદમ સરળ અને ઝટપટ બની જાય છે, પણ શાક ખૂબ જ એટલે ખૂબ જ ટેસ્ટી બને છે.
અને રોટલી વગર પણ તમે ખાઈ શકો છો, એટલું ટેસ્ટી લાગે છે. તો અહીંયા ડુંગળીની સાથે આપણે હિંગ અને હળદર ઉમેરી દઈશું, મિક્સ કરી દેવાનું છે અને ડુંગળીને તેલમાં સારી રીતે પકાવવા દેવાની છે. તો અહીંયા ડુંગળી સરસ તેલમાં પાકી ગઈ છે. તો સાથે હવે આપણે એક ટમેટાને આ રીતે કટ કરી દીધું છે, ટમેટાને ઉમેરી દઈશું. સાથે ઉપરથી મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર, એટલે ટમેટાં ફટાફટ ગળી જશે, વધારે સમય નહીં લાગે. તો અહીંયા આપણે ટમેટાં ગળી જાય ત્યાં સુધી પકાવવાનું છે, પછી આપણે એની અંદર મસાલાઓ ઉમેરીશું. અહીંયા દેશી ટમેટાં લીધા છે અને ઉપર આપણે મીઠું ઉમેર્યું છે, એટલે ફટાફટ ટમેટાં ગળી જશે, વધારે સમય નહીં લાગે. તમને મારી રેસિપીસ કેવી લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અહીંયા આપણે લસણવાળી ચટણી લીધી છે, એનાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. થોડો કિચન કિંગ મસાલો લીધો છે અને અહીંયા આપણે ઉમેરીશું ધાણા જીરું પાવડર. મસાલામાં આ ત્રણ વસ્તુનો જ આપણે ઉપયોગ કર્યો છે. સારી રીતે મસાલાને મિક્સ કરી દેવાના છે, એટલે મસાલા છે એ તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય. મસાલા તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે જે બાફેલો સરગવો છે એ પાણી સાથે જ ઉમેરી દેવાનો છે. તો અહીંયા આપણે સરગવો ઉમેરી દઈશું અને હલકા હાથે મિક્સ કરવાનો છે, શીંગું ભાંગી ન જાય એટલા માટે, એટલે આપણે હલકા હાથે મિક્સ કરી દઈશું વઘાર સાથે. સરગવો ઉમેરી દીધા પછી જે ઢોકળી આપણે તૈયાર કરી હતી એ ઢોકળી ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું અને સરસ ઉકળવા દઈશું. પાણી જો ઓછું લાગે ગ્રેવી માટે તો તમે પાણી પણ ઉમેરી શકો છો. સરસ આ રીતની ગ્રેવી થઈ જાય, થોડી ઘટ થવા લાગશે, તમે જોઈ શકો છો. તો હવે આપણે લાસ્ટમાં એમાં ધાણા ભાજી ઉમેરી દઈશું ગાર્નિશિંગ માટે. આ શાક જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એટલું ટેસ્ટી બને છે કે તમને વારે વારે બનાવવાનું મન થશે અને ઝટપટ પણ તૈયાર થઈ જાય છે. તો કેવી લાગી સરગવાની આ શાકની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસિપીઝ તમારી સાથે શેર કરતી રહીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય.